નમસ્કાર દર્શક મિત્રો, BODELI NO.1 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સંખેડા તાલુકાના લાછરસ, કાનાકુવા, તળેટી ગામના 60થી 70 વિદ્યાર્થીઓ દરરોજ 6થી 7 કિલોમીટર ભણવા માટે ભાટપુર સ્કૂલમાં ચાલીને જવા મજબૂર બન્યા છે. વિદ્યાર્થીઓ અને વાલીઓની એક જ માંગ છે કે બસ ચાલુ કરવામાં આવે. જુઓ વિડીયો માંગ શું કહી રહ્યા છે વિદ્યાર્થીનીઓ તથા વિદ્યાર્થીના વાલી.
અમારે રોજ ઘેરથી ચાલતું આવવાનું ને ચાલતું જવાનું થાય છે. અમારે બસની વ્યવસ્થા નથી, એટલા માટે ચાલતું જવાનું ને ચાલતું આવવાનું થાય છે. અમારે સમયસર શાળાએ બી પહોંચી શકતા નથી. અમે બેલ પડી જાય ત્યારે પહોંચીએ છીએ. એટલે સરકારશ્રીને વિનંતી કે કોસિંદ્રામાં જે બનાવ બન્યો એ અમારે અહીંયા ના બને એટલે બસની વ્યવસ્થા કરે.
અમારા સ્કૂલનું નામ સાર્વજનિક હાઈસ્કૂલ ભાટપુર છે અને અમારે રોજ અહીંથી 6થી 7 કિલોમીટર ચાલીને જવાનું થાય છે અને અમે 60થી 70 વિદ્યાર્થીઓ છે. સારંગપુર અને રામસરી અને કાણાકુવા વિદ્યાર્થીઓ છે અમે, અને અમારે બહુ તકલીફ થાય છે બસ મૂકવા, એટલે બસ મૂકવાની સરકારશ્રીને વિનંતી.
ભાટપુર પ્રાથમિક શાળા, સાર્વજનિક ભાટપુર શાળામાં બાળકો જાય છે ભણવા, તો ખરેખર એમને બસની વ્યવસ્થા થવી જોઈએ. તો ચાલતા હશે બાળકો, એને લેસન નહીં થતું કે ટાઈમે આવી નહીં શકતા, તો ચાલતા કેટલું આવી શકે? તો ખરેખર અમારે અહીંયા કોસિંદ્રા જે બનાવ બન્યો હતો, છોકરીઓને છેડતી થઈ હતી, એવો બનાવ ના બને એના માટે અમારે બસની વ્યવસ્થા જોઈએ છે.
સાર્વજનિક હાઈસ્કૂલ ભાટપોરના જે વિદ્યાર્થીઓ મિત્રો છે, બધા બાળકો છે નાના, અને એમને રૂટિનમાં સવારમાં 9થી 10 માટે જે લાછરસ, તલેટી છે, કાનાકુવા અને રામસરી, સારંગપુર જે કોઈ વસાહતો છે બીજી, કે એના જે વિદ્યાર્થીઓ હાલમાં હમણાં સ્કૂલો ચાલુ થઈ છે તો આવે છે, તો એમને 9થી 10 માટે જે કંઈ બસ સરકારને પહેલે ચાલતી હતી તે હાલમાં બી પાછા શરૂઆત કરી શકે એવી અમારી નમ્ર વિનંતી છે. અને જે વિદ્યાર્થી હાલની પોઝિશનમાં જે બસ બંધ થવાના કારણે અમારે બધા વિદ્યાર્થીઓ ચાલતા સ્કૂલે પણ આવે છે, અમુક છગરાઓમાં લટકીને પણ આવે છે. અને તો વિદ્યાર્થી જે કંઈ ઘરેથી શાંતિથી નીકળે છે, પરંતુ રસ્તા પર ઊભા રહી અને ચાલીને એમનું જે કંઈ સ્કૂલમાં ટેમ આપવાનો હોય છે, એમની જે હાલત છે એ એકદમ ગંભીર, મતલબમાં જે ભણવાનો ક્લાસ શરૂ થાય છે તો થાકના કારણે વિદ્યાર્થી ભણી પણ નથી શકતું સારું. અને જે એમને જે રૂટિન કે સાંજે આવવાનો સમય છે, સાંજે 4:30થી 5 વાગ્યા, તો પણ એમને સાધનની એટલી બધી અગવડતા પડે છે, તો એના કારણે એમને બસ સાંજે પણ ચાલતી હતી એ પણ બંધ છે હમણાં, તો એ પણ શરૂ કરાય એવી સરકારને નમ્ર વિનંતી. અને જે ગઈ સાલ જે કોસિંદ્રા સ્કૂલમાં જે બનાવ બન્યો થયો, જે છોકરીઓ સાથે, નાની બાળકીઓ સાથે, એ બનાવ પાછો ના બની શકે એના માટે અમે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ, જે પાછી બસ મતલબ બંધ થઈ છે એને ફરીથી શરૂઆત કરી શકે અને રેગ્યુલર માટે શરૂ રાખે અને ટાઈમસર અને વિદ્યાર્થી એ વિદ્યા પૂરું, શિક્ષણ પૂરું મેળવી શકે અને કાયમ માટે રેગ્યુલર નિશાળે જાય અને રજા પણ ના પાડી શકે, કારણ કે વરસાદનો પણ માહોલ છે, એના કારણે રજા પડે છે. કારણ કે સગડાવાળા લોકો છે ને કે વરસાદના કારણે અમુક નથી આવતા અને બસ હોય તો સારી સુવિધા છે વિદ્યાર્થી માટે.
તમારું નામ બોલો.
મારું નામ છે ભીલ કિરણભાઈ રવિદાસ અને મારું ગામ છે કાનાકુવા.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો Bodeli number 1 news channel. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.